તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય દશામાં. તો આજે છે દશામાના વ્રતનો લાસ્ટ દિવસ અને હું ઘણા સમયથી દશામાના વ્રત રહું છું. તો આજે હું દશામાના વ્રતનું ઉજવણું કરવાનું છું.
ये बड़ी अच्छी बात कही आप।
તો છેલ્લા દિવસે આપણે આજે જવાના છીએ અહીંથી ચોટીલા અને ચોટીલા જઈને આપણે જે ગોણીઓ છે, એકસઠ ગોણીઓ, તો એકસઠ ગોણીઓ માટે બધી વસ્તુ અલગ અલગ ખરીદી કરવાની છે. તો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ચોટીલા અને ચોટીલા જઈને બધી ગોણીઓ માટે આપણે વસ્તુ ખરીદીશું. તો અમે રસ્તામાં જતા તો રસ્તામાં મને એક આપ જોઈ શકો છો કે એક રેલી જોવા મળી. તો રેલી છે પંદરમી ઓગસ્ટ નિમિત્તે. તો બધા મિત્રોને પણ પંદરમી ઓગસ્ટની બધાને શુભકામના. તો ફાઇનલી આપણે પહોંચી ચૂક્યા છીએ પૂનમ કટલેરી સ્ટોરમાં અને અહીંથી આપણે બધી ગોણીઓ માટે અલગ અલગ વસ્તુની ખરીદી કરવાની છે. જેમ કે આપણે જોઈ રહ્યા છો કે ફક્ત ને ફક્ત જે ગોણીઓ છે લેડીઝ, તો એમના માટે બધી વસ્તુ ખરીદી કરીને આપણે ફટાફટ રિટર્ન થવાનું છે, કેમ કે ઘરે પણ આપણે રાંદલમાના પાઠ પૂરવાનો છે. તો ફટાફટ ઘરે જઈએ. તો ફાઇનલી આપણે પહોંચી ચૂક્યા છીએ ઘરે અને રાંદલમાનો પાઠ અહીંયા પૂરાઈ ચૂક્યો છે. સાથે તમે જોઈ શકો છો કે જેટલી પણ ગોણીઓ છે આપણે એના માટે આપણે બધી વસ્તુની તૈયારી પણ કરી લીધી છે અને આપણે જોઈ શકો છો કે રાંદલમાનો આપણને જે ગુણગાન ગાવામાં આવે છે તમે પણ રૂબરૂ પણ થોડા સાંભળી શકશો. તો તમે પણ આ સાંભળો.
પાડનાર દેજો રે રાંદલમાં. કોયો દખોયો મારો સાડલો રાંદલમાં. કોયો દખોયો મારો સાડલો.
मजा आया।
તો રાંદલમાના ગુણગાન ગાયા પછી અમે લોકો ફટાફટ આ બધી ગોણીઓ છે, એકસઠ ગોણીઓને ફટાફટ આપણને પ્રસાદી આપી દઈશું. તમે જોઈ શકો છો અહીંયા પણ બધી ગોણીને આપણે બેસાડી દીધી છે અને પ્રસાદીનું કામકાજ ચાલુ થઈ ગયું. ત્યાર પછી આપણે જઈશું અહીંયા કણે રાંદલમાના દર્શન કરશું, એના પછી દશામાના દર્શન કરીને ફાઇનલી આ વ્લોગ અહીં કમ્પ્લીટ કરશું. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી બતાવજો. જય દશામાં, જય રામાપીર.